જય હિન્દ, જય ભારત. મિત્રો, અત્યારે હાલ છું ઈસનપુર ચોકડીએ. TRB જવાનો ખૂબ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે, એના માટે લાઈવ કર્યું હતું. તો તમને બતાવવા માટે મેં અત્યારે લાઈવ કર્યું છે. TRB જવાન ખૂબ એમની મહેનતથી ઈસનપુર વિસ્તારના TRB જવાનો દરેકે દરેક વ્યક્તિ એમ સારી રીતે ફરજ નિભાવી રહ્યા, એના માટે મેં લાઈવ કર્યું હતું. ઈસનપુર બ્રિજ છે આ ઈસનપુર ચોકડી છે. હા ભાઈ, અત્યારે ઈસનપુર ચોકડી ઉપર ફૂલ પ્રમાણમાં ટ્રાફિક થઈ રહ્યું છે, પણ પોતાની ફરજ જોઈ શકો તમે કે કેટલી નિષ્ઠાથી નિભાઈ રહ્યા. તો અમદાવાદ જવાનના TRB જવાનો માટે હું વધારે તો નહીં, પણ ઈસનપુર વિસ્તારના TRB જવાન માટે ખાસ કહેવા માંગીશ. સર, હું અહીંયાથી નીકળતો હતો એટલે મેં અત્યારે જોયું કે ઈસનપુર ચોકડીની ટ્રાફિકની સમસ્યા ખૂબ એકદમ સરળતાથી નીકળી રહી છે. તો તમારો દિલથી આભાર અને તમારું નામ અને અભિપ્રાય સર જણાવશો?
ના ના, રેગ્યુલર કામ ચાલે છે અમારું, બરાબર. મારું નામ હેડ કોન્સ્ટેબલ પાર્થન કુમાર છે.
તો આ વિડીયોના માધ્યમથી સાહેબ અમે એટલું જ કહેવા માંગીએ હસન સફી સાહેબને કે અમદાવાદ ટ્રાફિકમાં અમદાવાદનું નામ ભલે ખરાબ હોય, પણ ઈસનપુર વિસ્તારના ઈસનપુર ચોકડી ઉપર ખૂબ સારી રીતે ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહી છે. તમે જોઈ શકો કે અત્યારે ત્યાં આગળ બેરિકેડ લાગેલા છે, પણ બધા પબ્લિક ઊભી જ છે. ત્યાં આપણે ટ્રાફિકમાં પબ્લિક ઊભી જ છે અને ટ્રાફિકના નિયમોનું પાલન થઈ રહ્યું છે. આ એક મેસેજ આપવા માટે કે દરેકે દરેક TRB ખોટા નથી હોતા, અડધા TRB સારા પણ હોય છે. મોટાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. હું ક્યારનો જોઈ રહ્યો હતો કે ચોકડીએ, ઈસનપુર ચોકડીએ ખૂબ સારી રીતે સમસ્યા જળવાઈ રહી છે ટ્રાફિકની. તો આપનો અભિપ્રાય અને આપનું નામ અને દરેક વિગત આપને જણાવશો.
નામ પટેલ જીતેન્દ્ર છે. હું ઈસનપુર ચોકડીએ ફરજ બજાવું છું એક જવાન તરીકેથી. આપણે કામ ખૂબ સારી રીતે કરીએ છીએ. આપણે માણસોની હેલ્પ બી કરીએ છીએ. કંઈ તકલીફ થાય, અહીંયા કેટલા બનાવ બનતા હોય, આપણે બધી જગ્યાએ હેલ્પ કરીએ છીએ. પછી બસ અમારે સરકારથી એક જ ગુજારિશ છે, અમારી પગાર વધારે. પગાર અમારી બહુ ઓછી છે. અમારો ઘર નહીં ચાલતો, એના લીધે અમારે બહુ તકલીફ પડે છે.
તો આ વિડીયોના માધ્યમથી સરકારને એક અપીલ કરવા માંગીશ કે TRB જવાન પોતાની ફરજ એકદમ દિલથી નિભાવે. આ પોલીસની જેમ ભ્રષ્ટાચાર તો બિલકુલ નહીં કરતું. પોલીસ તોડપાણી કરીને પોતાના ઘર ચલાવે, તોડપાણી કરીને પોતાના ઘર ચલાવે અને પોતાના પરિવાર ચલાવે, પણ આ TRB જવાન જે આટલા દિલથી મહેનત કરીને જે ચોકડીની દરેકે દરેક ચોકડીની, ગુજરાતની દરેકે દરેક ચોકડીની સમસ્યા હલ કરતા હોય તો આ TRB જવાનોને ન્યાય કેમ ના મળે? તો આ TRB જવાનોને ન્યાય માટે આ એક સપોર્ટ માટે વિડીયો હતો. ગુજરાતના તમામે તમામ વ્યક્તિ માટે હું એક અપીલ કરીશ કે TRB જવાનો માટે સારો એક ઇફેક્ટ રાખે. અને સાહેબ, તમે ઇન્ચાર્જ છો અહીંયાના?
હા, આસિસ્ટન્ટ ઇન્ચાર્જ તરીકે છે.
આસિસ્ટન્ટ ઇન્ચાર્જ, તમારું નામ શું સર?
Head constable Parthan Kumar.
હા,
Head constable Parthan Kumar.
Hasan Safin સાહેબને હું એક મેસેજ આપવા માંગીશ કે પાર્થેન કુમાર સાહેબ ઈસનપુર ચોકડી ઉપર હેડ છે, એમના નેતૃત્વમાં ખૂબ સારું કામ ઈસનપુર ચોકડીએ થઈ રહ્યું છે. તો આવા અધિકારીઓને ધ્યાનમાં રાખે અને આવા આગળ વધારે, બસ એટલી અપીલ કરું છું તમને. આ હું અહીંયાથી નીકળી રહ્યો હતો અને મેં એક જાગૃત નાગરિક તરીકે મેં મારી ફરજ નિભાવી અને મેં અહીંયાની વ્યવસ્થા જોઈ, એટલે ઇન્સ્પાયર થઈને સર સારા કામ માટે દરેક TRB માટે અને દરેક અધિકારીઓ માટે આપણે માન સન્માન રિસ્પેક્ટ હોવું જોઈએ, એના માટે મેં આ વિડીયો પોસ્ટ કર્યો હતો. અને તમને પણ સારું લાગે તો દરેકે દરેક ગ્રુપમાં, વોટ્સઅપમાં, ફેસબુકમાં અને ઇન્સ્ટામાં દરેક જગ્યાએ શેર કરજો. ખૂબ ખૂબ આભાર. દરેકે દરેક પોલીસ, દરેકે દરેક TRB કોઈ ખોટી નથી હોતી, દરેક અધિકારી ખોટા નથી હોતા, અડધા અધિકારી સારા પણ છે. ટ્રાફિકની સમસ્યા એકદમ ક્લિયર થઈ રહી છે અને એ એમની ફરજ ધ્યાનપૂર્વક નિભાઈ રહ્યા છે. તો એક મેસેજ આપવા માંગીશ કે તમે દરેક વ્યક્તિને ખોટા ના માનશો. આ દુનિયામાં ઘણા બધા કરોડો વ્યક્તિ છે, તો એવું નથી હોતું કે કોઈ સારા કોઈ ખરાબ, અડધા સારા પણ હોય છે. તો જેથી કરીને દરેક વ્યક્તિને નેગેટિવ ના લો, અડધા લોકોને પોઝિટિવ બી લો. જય હિન્દ, જય ભારત. વિડીયોને શેર કરજો.